નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 25 જુલાઈ 2024 ને વાર ગુરુવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1601 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1460થી 1601 રૂપિયો, અમરેલી 800થી 1584 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1555 રૂપિયા, જસદણ 1250થી 1540 રૂપિયા, બોટાદ 1400થી 1565 રૂપિયા, ગોંડલ 1061થી 1524 રૂપિયા, જામજોધપુર 1400થી 1550 રૂપિયા, જામનગર 720થી 1475 રૂપિયા, બાબરા 1348થી 1571 રૂપિયા, જેતપુર 1098થી 1545 રૂપિયા, રાજુલા 1160થી 1551 રૂપિયા, બગસરા 1000થી 1390 રૂપિયા, ધોરાજી 801થી 1481 રૂપિયા, ભેસાણ 1490થી 1530 રૂપિયા, લાખાણી 1300થી 1475 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.